શાક શાખપુર ખોડિયારમાં અને અમરેલી.
અમરેલી લાઠી તાલુકો.
લાઠી તાલુકો, એટલે લાઠી તાલુકો તો ઘણો દૂર રહ્યો તો એ મથકથી દૂર. અને આ એનું છેવાડાનું ગામ શાખપુર. અને શાખપુર ગામમાં આમ કહેવાય કે ગારિયાધારની ભાગોળે આવેલું ગામ શાખપુર. અને શાખપુરમાં એક મસ્ત મજાનો ડુંગરો અને એ ડુંગરા ઉપર બેઠેલા આપણે શ્રી ખોડિયાર માતાજી. આ સરસ મજાનો ગેટ બનાવી દીધો છે ગામમાં. સાવજ ભૂમિ હોય એમ જ અહીંયા જો સાવજ પણ છે. શાખપુર ગામ આવી ગયું છે. શાખપુર ગામથી આગળ ગામ વચ્ચે થઈને ડુંગરાની નજીક જવાનું થાય ત્યારે શાખપુર ખોડિયારમાં આવે છે. આપણે જોઈએ આગળ જે ખોડિયારમાં ના ડુંગરા સુધી પહોંચીએ. શાખપુર ખોડિયારમાંનો એક તરફ જતો રસ્તો, શેખ ઉપર રસ્તો થાય છે, શેખ ઉપર ગાડી વહી
ગાડી નીચે
ગાડી નીચે પાર્કિંગ કરવાની અને પગથિયા દ્વારા ખોડિયાર મંદિર તરફ જતો રસ્તો. વાહ સરસ, અહીંથી આપણે ખોડિયાર મંદિર તરફ રસ્તો જાય છે. ગામ સતર છે. ગામમાં સરસ મજાનો આરસીસીનો રોડ છે અને બંને સાઈડ મકાન પણ શેડવાળા અને પાકા મકાનથી સજ્જ એવું ગામ સત્તર ગામ છે. કચરો તો ક્યાંક ક્યાંક દેખાય છે, પણ ગામ હોય ત્યાં કચરો હોય, ઉકળા હોય એટલે. પણ બીજા ગામની દ્રષ્ટિએ ગામ આમ ચોખ્ખું દેખાય છે. અને સરસ મજાની પ્રાથમિક શાળા અને એની દિવાલ અહીંયા આપણને દેખાય છે. નાનું નાનું ટ્રેક્ટર ચાલ્યું જાય છે, આમ દેખાય છે ભાગ્યા હોય એવું. પણ સરસ મજાનો રસ્તો અને બંને સાઈડ વૃક્ષો વાવેલા છે અને ત્યાં પણ સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ દ્વારા જાળીઓ મૂકી દીધી છે અને છોડ પણ મોટા થઈ ગયા, ઝાડ મોટા થઈ ગયા છે. સરસ મજાનું માતાજીનું મંદિર ડુંગર પર આવેલું છે. ગેટ આવે છે, આ ત્રીજો ગેટ છે. માતાજીના મંદિર સુધી પહોંચતા પ્રવેશ દ્વાર એવા ત્રણ ગેટ આવી ગયા છે. સરસ મજાનું ઉપર લોકેશન પણ જોરદાર છે. અહીંથી આપણે ગાડી પાર્કિંગ કરી દઈએ અને પછી આગળ વધીએ. રાજભાઈ આગળ ચાલો. શાખપુર માતાજીના મંદિરે જવા માટે નો જે પગથિયાવાળો રસ્તો છે ત્યાં આગળ ધીમે ધીમે સરસ. માતાજીના દર્શને જવા માટે પગથિયા ચડીએ છીએ. ધીમે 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 નથી ચડતા, પણ અહીંયા તો સ્પીડમાં જઈએ હવે તો. હા હા એટલે રાજુભાઈ કેટલે પહોંચ્યા? રાજુભાઈ આગળ નીકળી ગયા છે, હું પાછળ થઈ ગયો છું. હા, સરસ મજાનો છાંયડા વાળો પગથિયે દરેક જગ્યાએ છાંયડા છે, પતરા નાખીને મસ્ત છાંયા વાળો શેડ બનાવેલો છે. થાકી ગયા. રાજુભાઈ જાય છે માતાજીના દર્શને. એટલે પણ અહીંથી નહીં, ડુંગરા ઉપરથી તો મસ્ત બધું વાતાવરણ દેખાય છે. નાના નાના ખેતરો, નાના નાના ઝાડવાઓ, એવો મસ્ત રસ્તો બનાવેલો છે. આહા, શિયાળો ચોમાસું કે ઉનાળો હોય. એટલે રાજુભાઈ થાકી ગયા. એટલે આ તો ચોટીલા જેવું લાગે છે. હા, મસ્ત બધે સાંયડો છે હો. અહીંયા બધા એ માનતાઓ કરેલી દેખાય છે. જેટલા પથ્થર ચડાવે એટલા માળના બંગલા બને. બોલો, કેમેરા કે સજ એવો સુવિધા પથ પણ કેમેરા કે સજ છે. ભાઈ ભક્તો ચાલ્યા આવે છે. આપણે સેલ્ફી સ્ટિક તો નીચે ગાડીમાં પડી રહી છે. ના ના, અરે આવા ડુંગરા તો માતાજીની દયા હોય તો ચડી શકે. આમાં શું ખાવાનું? હો, આ તો હવે અમે ઘરડા છે એટલે થોડુંક કેવડાવે. આ મનથી તો યુવાન જ છીએ, શરીર થોડુંક ઘરડું થતું જાય છે ધીમે ધીમે. અહીંયા પણ ફોટોગ્રાફીની મનાઈ જશે નથી તો સરસ. બધાને માતાજીના દર્શન કરાવશું. ઓહો, આજુબાજુ હા, પણ આમ તો જો, આમ તો જો ખેતરો દેખાય, આખું ગામ ડ્રોન વ્યૂથી દેખાવા લાગ્યું. અહીં બુટ ચપ્પલ કાઢો.
તો
પંકજભાઈ,
હું ને વિપુલભાઈ,
તમે ન આવો તો પછી અમારે આવવું પડે ને. અમે પાછા થઈ ગયા ભાઈબંધ.
દોસ્ત પાછું આવવું પડે ને, કોલ આપેલો હતો એટલે તાર શ્રીફળ લઈ લીધું.
શાખપુર ખોડિયારમાં જય હો, શાખપુર ખોડિયારમાં.
ચાલુ માં જાય ફોટો. હે.
શાખપુર ખોડિયાર માતાજીનું મંદિર, માતાજીના દર્શન કરી અને આપણે મંદિરની પ્રદક્ષિણા કરી લઈએ. મંદિરની પ્રદક્ષિણામાં જોઈએ એટલે યમદેવ. આગળ વધીએ તો માતાજીના મંદિર, અહીંયા વરુણદેવ પણ બિરાજમાન છે. સરસ મજાનું સુંદર પ્રવાસન સ્થળ છે અને કુબેર દેવ ધનનો ભંડાર કહી શકાય તેવા કુબેર દેવ. અહીંથી આપણે પ્રદક્ષિણા આ બાજુ જઈ અને પાછા વળીએ. મંદિરનું ગર્ભગૃહ પણ એકદમ જોવાલાયક મસ્ત ભાતીગળ ભરતકામથી બધું સુશોભિત. માતાજીની મૂર્તિઓ પણ એવી સુંદર મનમોહક સોહામણી છે. કિલો પાંચ પાંચ કિલોના સત્તર પણ માતાજીની માથે શોભાયમાન છે. હનુમાનજી, જય હો હનુમાનજી. ગણપતિ દાદાને તો કેમ ભૂલી શકાય? થી આગળ પરિસરમાં સરસ મજાનું નાનું એવું બીજું ધૂણી ધખાવેલી છે. અખંડ જ્યોત હોય એવું દેખાય છે શિવલિંગ. શંખ શંખ અને શિવલિંગ, શિવલિંગ અને અખંડ દીવાની જ્યોત અહીંયા પ્રકાશમાન છે. ખૂબ સુંદર અને સોહામણું શાખપુર ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. અને આ બાજુ આવો ગારિયાધાર બાજુ તો ગારિયાધારની એકદમ અધોલમાં એટલે કે બાજુમાં જ નાનું એવું ગામ શાખપુર અને શાખપુર ગામની નજીક પર્વત છે અને એ પર્વતની ઉપર ખોડિયાર માતાજીનું મંદિર છે. તો આવો તો અવશ્ય મુલાકાત લેશો. કાળ ભૈરવ દાદા, આ કાળ ભૈરવ દાદા અહીંયા બિરાજમાન છે અને આ બાજુ બટુક ભૈરવ, કાલિકા સ્વરૂપે માતા શક્તિનું રૂપ, ભોળાનાથના માતાજીના દર્શન કરી અને હવે અમે એ બાજુમાં સરસ મજાનું ત્રિશુલ છે માતાજીનું. અને આ નૈસર્ગિક એટલે કે કુદરતી નેચરલ, આમ આમ જોઈએ વાતાવરણ તો ડ્રોન વ્યૂથી જે રીતે આપણે હેલિકોપ્ટરમાં બેસીને પૃથ્વીને જોતા હોઈએ એવા સરસ મજાના નાના નાના રૂમાલ જેવડા ખેતરો દેખાય છે. અને અહીંયા ગામ શાખપુર ગામ સામે ગારિયાધાર ગારિયાધાર દેખાય છે અહીંથી એકદમ નજીક આ ગારિયાધાર જ દેખાય છે. અને સામે હસ્તગીરી પર્વત પણ અહીંથી દેખાય છે. સરસ મજાનું પ્રવાસન સ્થળ, બાળકોને પ્રવાસ માટે પણ લઈને આવી શકાય એવું છે અને અહીંયા ફેમિલી પ્રવાસમાં ટૂરમાં પણ આવી શકો એવું સરસ મજાનું સ્થળ શાખપુર ખોડિયારમાંનું મંદિર છે. અને ખૂબ સુંદર અને સોહામણું આજુબાજુનું નેચરલ પણ એવું છે, નેચર પણ એવું દેખાય છે. ખૂબ સારી સુવિધાઓ સાથે અહીંયાથી આજુબાજુનું જે કંઈ વાતાવરણ દેખાય છે ખૂબ જ અદ્ભુત, એકદમ રમણીય. એક વખત આવો તો તમને વારંવાર આવવાનું મન થાય એવું સરસ મજાનું સ્થળ અને માતાજીના દર્શન પણ થઈ જાય અને એક દિવસનો પ્રવાસ પણ આ બાજુ લઈને આવ્યા હો તો આવી શકાય એવું સ્થળ છે. ખૂબ સરસ મજાનું આમ આમ ઓમકાર દોરેલું છે અને એમાં પણ લાદીનું કટિંગ કરી અને જે કંઈ આપણે ચીટક કામ કહીએ ચીટક કામ કહીએ એવું ચીટક કામ કરીને ઓમ દોરેલું છે. મસ્ત ડિઝાઇન બનાવેલી છે. આખું વાતાવરણ, આખું પરિસર એકદમ રમણીય છે અને પ્રવાસ માટે ખૂબ જ સારું છે. જે કોઈને પ્રવાસ માટે પ્રવાસ માટે આ બાજુ આવો, ગારિયાધાર બાજુ, પાલીતાણા બાજુ, તો આ સ્થળ અવશ્ય લેજો. અને સ્થળનું લોકેશન પણ એકદમ અદ્ભુત સરસ છે. તો ખૂબ ખૂબ આભાર. હવે અમે નીચે ઉતરી જઈએ. માતાજીના દર્શન કરી અને હું હું અને રાજમી હવે પગથિયા પાછા નીચે ઉતરતા જઈએ છીએ. એટલે બોટ તો પડ્યા છે, ભૂલાઈ ગયું. પાણી પીવાની સુવિધા પણ ફિલ્ટર સાથે અહીંયા સરસ મજાની છે, એટલે અહીંયા કોઈ જાતની તકલીફ પણ પડે એવી નથી અને વાતાવરણ એવું અદ્ભુત રમણીય લાગે. હવે માતાજીના દર્શન કરી અને ધીમે ધીમે પાછા નીચે નીચે ઉતરીએ છીએ ડુંગરથી. હું અને રાજુભાઈ, રાજેશભાઈ રાજેશભાઈ અરખાણી મારી સાથે સાથી કર્મી, અમે બધા એક સાથે ગારિયાધારમાં જ્યારે હતા ત્યારે એક વખત આવેલા અને રાજુભાઈ તો અહીંયા મહિને એકાદ વખત તો હોય જ. અને એના જ કહેવાથી હું પણ આ આ ડુંગરની મુલાકાત લીધી, પ્રવાસ આ જે ડુંગરનું છે માતાજીના દર્શન કરવા માટે આવેલો છું. અને તમને પણ ઈચ્છા થાય તો આવી જજો. હવે તો ધીમે ધીમે પગ પણ ધીમા ધીમા દુખવા લાગ્યા છે.
આ તો બધી માતાજીની કૃપા છે એટલે આપણે આવી શકીએ. હજી અહીંથી નીચે ઉતરી અને હજી તો શેત્રુંજીના કાંઠે ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધાર, અને એમાં પણ એક સરસ મજાની વાર્તા આવેલી છે શેત્રુંજીના કાંઠે. એમ જ આજે અમારે પણ શેત્રુંજીના કાંઠે એક નાનું એવડું ગામ, અને એ ગામ એક અક્ષરવાળું ગામ, તમને અગાઉ પણ એ વિડીયો મળી ગયો છે. એ ગામમાં આજે પાછી મુલાકાત લેવી છે. તો એ પા આ ગામમાં અમારે જવું છે શેત્રુંજીના કાંઠે. આ સરસ મજાનું દ્રશ્ય છે મિત્રો, અવશ્ય તમે આ દ્રશ્યની મુલાકાત લેજો. રાજુભાઈ જે તો હાલ્યા આવે છે ધીમા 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 પગલા ભરતા ભરતા. આપણે તો હવે પગમાં ઓઇલ બ્રેક પૂરી થઈ ગઈ છે, ઓઇલ ખૂટી રહ્યું છે એટલે થોડાક સ્પીડમાં જઈએ છીએ. માતાજીની દયાથી હમણાં ચાલ્યા જઈએ છીએ, વાંધો નથી આવતો. સરસ મજાનું આજુબાજુનું વાતાવરણ પણ અહીંયા ડુંગરાની નીચે પણ ખૂબ સારી એવી જગ્યા છે પાર્કિંગ માટેની, અને બાળકો રમી શકે એવું નાનું એવું મેદાન પણ છે, અને છાંયડો રહે એના માટે પીપર અને બીજા ઝાડવાઓ પણ આવી ગયેલા છે. અહીંયા આપણને દેખાય છે માતાજીનું મંદિર. જય હો ખોડિયારમાં, અમારું ભલું કરજો, અમારું જે કંઈ સત્કર્મ છે, સદગુણો છે એનો વિકાસ કરજો. જય હો ખોડિયારમાં, જય હો ખોડિયારમાં, જય હો ખોડિયારમાં. અસ્તુ. આભાર સૌનો આભાર.